Dwarka થી એક અનોખું સમાચારો સામે આવ્યા છે, જ્યાં ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી જમીન પર નહીં પણ ગોમતી નદીના પવિત્ર જળના કરવામાં આવી. Dwarka ના બટકેશ્વર યોગા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીમાં ઊભા રહીને ધ્વજવંદન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ માત્ર એક જ ઉજવણી નહોતો, પરંતુ એક ઊંડો સંદેશ આપવાનો પ્રયાસ હતો. આ જૂથ દ્વારા પંદર ઓગસ્ટ થી છવ્વીસ જાન્યુઆરી અને વિશ્વ યોગ દિવસની ઉજવણી પર પણ ગોમતી નદીમાં કરવામાં આવે છે. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ફિટનેસ અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવાનો છે. આજે જ્યાં દેશનો યુવા વર્ગ અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે, ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ખરેખર પ્રશંસનીય છે અને આ પહેલ યુવા પેઢીને પણ શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહીને દેશની પ્રગતિમાં યોગદાન આપવા માટે પણ પ્રેરણાદાયક છે. આ હતી Dwarka થી સ્વતંત્ર દિવસની અનોખી ઉજવણીની એક ઝલક.
અમારો ઉદ્દેશ અને સંદેશ એક જ દેશવાસીઓને કે લોકો ફિટ બને, દેશને મજબૂત બનાવે અને આપણા રાષ્ટ્રને સુપર પાવર બનાવવામાં આપણો સહયોગ મળે અને દેશ ભાવના જાગે લોકોમાં અને ફિટનેસનું મહત્ત્વ આપણે સમજીએ અને ફિટ રહીએ અને ફિટ ઇન્ડિયા બનાવીએ.